નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે વીસ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો ઘઉંની આવક વિશે તમને સૌથી પહેલાં માહિતી જણાવી દઉં તો હવે ચોવીસે કલાક મિત્રો ઘઉંના પાલની આવક ચાલુ કરવામાં આવેલી છે. ગુણીની આવક નહીં, ઘઉંના પાલની આવક ચાલુ કરવામાં આવેલી છે. અને આજની આવક વિશે વાત કરીએ તો બ્લોક નંબર પાંચ અને સાત આઠ ત્રણ બ્લોકની આવક જોવા મળી રહી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, આ ત્રણ બ્લોકની આવક છે અને હાલ હરાજીનું કામકાજ બ્લોક નંબર સાતમાં ચાલુ થઈ ગયું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. તો ચાલો જાણી લઈએ મિત્રો આજે કેવા રહેલા છે ઘઉંના ભાવ, ટુકડીના કેવા ભાવ છે અને લોકોના કેવા ભાવ છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ઘઉંના ભાવ જોવા માટે.
પિસ્તાલીસ, પચાસ, અબુજા પાછો પચાસ રૂપિયા, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિત્તોતેર, એસી, એસી, પંચ્યાસી, પાંચ પંચ્યાસી, પાંચ પંચ્યાસી. આપું જોઈએ પાછો આ પાંચ ને પંચ્યાસી, પંચ્યાસી, નેવું, નેવું, એક લાખ દે ભાઈ, ભાગી જા બધા એમાં. ના ના, પંચાણું આવે એક લખી ભાઈ, આપણે બે કરી
પાંચસો ને એકાણું, પાંચસો ને એકાણું ભાવ છે. લોકવન છે, નંબર વન ક્વોલિટી છે, પાંચસો એકાણું જોઈ શકો છો. લોકવનમાં ભાવ જોવા મળી રહ્યા છે. પાંચસો ને છવ્વીસ, પાંચસો ને છવ્વીસ ભાવ છે. આ લોકવન છે પાંચસો ને છવ્વીસ, થોડીક મીડિયમ ક્વોલિટી પાંચસો છવ્વીસ.
બે, ચાર, છ, આઠ, દસ. આ દસ માં લખી એમ.
પાંચસો ને દસ, પાંચસો ને દસ ભાવ થયો છે. લોકવન છે, કટકી સાથે લોકવન છે, પાંચસો ને દસ જોઈ શકો છો, પાંચસો દસ આ ક્વોલિટી છે, પાંચસો ને દસ.
ચારસો માં લખજે ભાઈ. નેવું રૂપિયા. આ ચાર છ્યાસી ભાઈ, રામા કરજે ભાઈ, ચાર છ્યાસી. ભરતભાઈ ના ભાઈ, આ ભાઈ, ના ભાઈ,
ચારસો ને છ્યાસી ટુકડી છે, ચારસો ને છ્યાસી ભાવ થયો છે, જોઈ શકો છો, ચારસો છ્યાસી.
આ એવું નથી પણ ચાર તો કઈ પણ અરે પછી અઠ્યાસી. આ ચાર અઠ્યાસી માં લખજે ભાઈ, હકા લખજે ભાઈ.
ચારસો ને અઠ્યાસી, ચારસો ને અઠ્યાસી ભાવ થયો છે, ટુકડી છે.
આપણે બે એક જ છે. હા, એક જ છે. પાંચસો આઠ, આઠ આઠ લખજે, હકા લખજે ભાઈ. ત્રણ નંબર ત્રણ. હા, કોણ છે?
પાંચસો ને આઠ, પાંચસો ને આઠ ભાવ થયો છે, લોકવન છે, જોઈ શકો છો, પાંચસો ને આઠ, પાંચસો આઠ.
વીસ, પચીસ, પાંચ એક લખજે ભાઈ, અલ્પેશ લખજે ભાઈ, પાંચ એક
પાંચસો ને એકવીસ, પાંચસો ને એકવીસ ભાવ થયો છે, ટુકડી છે, જોઈ શકો છો, સુપર ક્વોલિટી ટુકડી છે, પાંચસો એકવીસ.
બાણું થાય, બાણું, ચોરાણું, છન્નું, છાણું, પાંચસો, બે, ચાર, છ, આઠ. આ પાંચ અને આઠ લખજો અલ્પેશ.
પાંચસો ને આઠ, પાંચસો ને આઠ ભાવ થયો છે. ટુકડી છે, જોઈ શકો છો, અમુક કટકીવાળી ટુકડી છે, પાંચસો ને આઠ.
ભાઈ,
એકનો એક માલ ને આ બીજો પાલ.
શું ભાવે ગયો ઓલો?
પાંચસો આઠ.
આના પાંચસો રૂપિયા તો. હા, પાંચસો રૂપિયા. બે, ચાર, ચાર રૂપિયા તારે, ચાર રૂપિયા. આ ચારમાં લખજે ભાઈ અલ્પેશ, પાંચસો ને ચાર.
પાંચસો ને ચાર, પાંચસો ને ચાર ભાવ થયો છે. ટુકડી છે, જોઈ શકો છો, પાંચસો ને ચાર.
ચોરાસી. આ ચાર ને ચોરાસી માં લખજે ભાઈ ગ્રામમાં.
ચારસો ને ચોર્યાસી ટુકડી છે, ચારસો ને ચોર્યાસી ભાવ થયો છે, જોઈ શકો છો.
રમેશભાઈ, બે ચોરાસી, છ્યાસી. હાલો હાલો, આ લખો ભાઈ ત્રીસ છ્યાસી માં.
ચારસો ને છ્યાસી ટુકડી છે, કોડીવાળી ટુકડી છે, ચારસો ને છ્યાસી, જોઈ શકો છો, ચારસો છ્યાસી. તમે જે આગળ વિડીયોમાં જોયા એ વીસ કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં જોયા એ પ્રમાણે ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, જોઈ શકો છો, લોકોનમાં મિત્રો સારા ભાવ છે. ભાવ તો મિત્રો એમના જ છે, બજાર ટકેલું છે. લોકોનમાં જે ભાવ ખુલી રહ્યા છે એ પ્રમાણે જ ભાવ ખુલે છે.